હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથી બાજરીના વડા. આ વડા પાંચથી છ દિવસ સુધી બિલકુલ ખરાબ નથી થતા, તો તમે ક્યાંક ટ્રાવેલિંગ પર જતા હોય તો ત્યાં પણ બનાવીને લઈ જઈ શકો છો. આ વડાને થેપવાની મહેનત કર્યા વગર સહેલી રીતે ઓછી મહેનતે કેવી રીતે બનાવાય એ પણ આજના વિડીયોમાં જોઈશું અને પોચા રૂ જેવા ફૂલેલા ફૂલેલા વડા બનાવીશું. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે તેમના વડા જ્યારે ગરમ હોય ત્યારે પોચા હોય છે, પણ ઠંડા થયા પછી એ ચવળ બની જાય છે. તો એવું ના થાય એના માટે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એ બધું જ આપણે આજે આ વિડીયોમાં જોઈશું. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો શિયાળા સ્પેશિયલ મેથી બાજરીના વડાની રેસીપી શરૂ કરીએ. હવે વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે પાંચથી છ મોટી ચમચી ખાટું દહીં લેવાનું છે. હવે એમાં ચાર ટેબલ સ્પૂન જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું. બરાબર મિક્સ કરી લઈએ. દહીં ઉમેરવાથી વડા એકદમ સરસ પોચા બને છે. એટલે જ્યારે પણ તમે વડા બનાવો ત્યારે ગોળને આ રીતે દહીંમાં પલાળીને રાખવાનું. ગોળને ઝીણો સમારીને ઉમેરવાથી એને ઓગળતા બહુ વાર નહીં લાગે. તો આ રીતે બરાબર મિક્સ કરી અને આપણે એને સાઈડ પર મૂકી રાખીશું. એક કપ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી લેવાની છે અને ત્યાર પછી મેં વન ફોર્થ કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે, ત્રણ લીલા મરચાં, ત્રણ લવિંગિયા મરચાં અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં ઉમેરી અને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો ચટણી જારમાં મેં મરચાંને ટુકડા કરીને ઉમેરી લીધા, આદુને પણ ટુકડામાં કટ કરીને ઉમેરી લઈશું, સાથે જ લીલું લસણ પણ ઉમેરી દઈશું. તમારી પાસે જો લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ લઈ શકાય અને જો લસણ ના ખાતા હોય તો નહીં ઉમેરવાનું. અને પાણી ઉમેર્યા વગર જ બધી વસ્તુને વાટી લઈશું. ત્યાર પછી ગેસ ઓન કરી એક પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ રીતે બધી બાજુએ ફેલાવી લઈશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લઈશું. આ રીતે તેલમાં હળદર ઉમેરીને સાંતળી લેવાથી વડાનો કલર એકદમ સરસ આવે છે. હવે હળદર બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં અજમો, હિંગ અને સફેદ તલ ઉમેરવાના છે. તો હાફ ટીસ્પૂન જેટલો અજમો લીધો, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લીધા છે. આ રીતે અજમો, તલ અને હિંગને સાંતળી લેવાથી વડામાં અજમાનું ફ્લેવર એકદમ સરસ આવે છે. અને તલને સાંતળીને ઉમેરવાથી જ્યારે તમે વડા તળો ત્યારે તેલમાં એ વધારે છૂટા નહીં પડી જાય. પણ જો તમે ડાયરેક્ટ કાચા જ તલ ઉમેરી દેશો તો તેલમાં એ છૂટા પડી જશે. આટલી વસ્તુ સંતળાઈ ગયા પછી આપણે એમાં એક કપ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું. સાથે જ આદુ મરચાં અને લીલા લસણની પેસ્ટ પણ ઉમેરી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી બરાબર સાંતળી લઈશું. મેથીની ભાજીને આ રીતે તેલમાં થોડી સાંતળીને ઉમેરવાથી વડામાં એનો સ્વાદ એકદમ સરસ આવશે. તો જ્યારે પણ તમે મેથીની ભાજીમાંથી ઢેબરા કે વડા બનાવો તો ભાજીને આ રીતે તેલમાં સાંતળીને ઉમેરવાથી એનો કલર એકદમ સરસ આવશે અને સ્વાદમાં પણ એકદમ સરસ બનશે.
તો ગેસની સ્લો ફ્લેમ પર મેથીની ભાજીને મેં સાંતળી લીધી. હવે આપણે એમાં ઉમેરીશું એક ટીસ્પૂન જેટલું મીઠું. હવે જો સિઝન ના હોય અને તમારી પાસે લીલી મેથીની ભાજી ના હોય તો તમે કસૂરી મેથીને પણ તેલમાં આ રીતે સાંતળીને વડા બનાવી શકો છો. હવે મેથીની ભાજી આપણી સંતળાઈ ગઈ છે તો ગેસને બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે એકદમ સરસ ઠંડુ થવા દઈશું. હવે મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ જાય એટલે આપણે એક પહોળા વાસણમાં એને ટ્રાન્સફર કરી લઈશું અને વડા બનાવવા માટેનો લોટ બાંધી લઈશું. હવે આ મિશ્રણમાં આપણે જે દહીં અને ગોળ પલાળીને રાખ્યા છે એ ઉમેરવાના છે. ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે, બરાબર મિક્સ કરી લઈએ. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો, પણ ખાંડ કરતાં વડામાં ગોળનો સ્વાદ વધારે સારો આવે છે. હવે આ રીતે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં લોટ ઉમેરવાનો છે. તો અત્યારે મેં બે કપ બાજરીનો લોટ લીધો છે, સાથે જ અડધો કપ આપણે એમાં ઘઉંનો રોટલી કરવા માટે જે લોટ વાપરીએ એ ઉમેરવાનો છે. બાજરીના લોટની સાથે આ રીતે ઘઉંનો લોટ ઉમેરવાથી વડા એકદમ સરસ પોચા બને છે. તો તમે જેટલો પણ બાજરીનો લોટ લો એનાથી ચોથા ભાગનો તમારે ઘઉંનો લોટ ઉમેરવાનો. તો અત્યારે બે કપ બાજરીના લોટ સાથે મેં અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. બાજરીના લોટમાં ગ્લુટન એટલે કે ચિકાસ બિલકુલ નથી હોતી, એટલે જ્યારે પણ આપણે વડા બનાવીએ ત્યારે એમાં ક્રેક્સ આવે છે, તો એવું ના થાય એના માટે આપણે એમાં આ રીતે ચોથા ભાગનો ઘઉંનો લોટ ઉમેરવાનો, જેથી વડા આપણા ક્રેક ફ્રી અને પોચા બને. તો આ રીતે પહેલાં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની અને ત્યાર પછી જરૂરિયાત મુજબ પાણી ઉમેરતા જઈને આપણે એનો લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને વડા માટેનો લોટ બાંધી લઈશું. એકસાથે પાણી નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને લોટ બાંધી લેવાનો. લોટ બાંધવા માટે પાણી કેટલું જોઈશે એનો આધાર બાજરીના લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે. સાથે જ તમે જેમાં દહીં ઉમેરો છો એ દહીંમાં પાણીનું પ્રમાણ કેટલું છે એના પર પણ આધાર રાખે છે. એટલે અડધાથી પોણો કપ જેટલા પાણીમાં લોટ આપણો બંધાઈ જ જશે. પણ કેટલીક વાર એવું બને કે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી વધે પણ ખરું અથવા તો ઘટે પણ ખરું. અહીં જો તમારી પાસે દહીં ના હોય તો છાશથી પણ તમે આ લોટ બાંધી શકો, પણ જો દહીં લો તો અડધા કપથી વધારે દહીં નહીં ઉમેરવાનું. તો વડા માટેનો લોટ મેં બાંધી લીધો છે અને આટલો લોટ બાંધવા માટે મારે પોણા કપ પાણીની જરૂર પડી છે. અને એની કન્સિસ્ટન્સી તમને બતાવું તો તમે જોઈ શકો છો, આ રીતનો સોફ્ટ લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. હવે આપણે એને ઢાંકીને એક કલાક માટે રેસ્ટ આપવાનો છે. એક કલાક પછી આપણે એમાંથી વડા બનાવીશું. એક કલાક પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણે જે લોટ બાંધ્યો હતો એના કરતાં થોડો એ ઢીલો થયો છે, કારણ કે આપણે એમાં દહીં ઉમેર્યું છે. હવે આપણા વડા એકદમ સરસ પોચા અને ફૂલેલા ફૂલેલા બને એના માટે એક પિંચ જેટલો કુકિંગ સોડા ઉમેરવાનો છે અને લોટ સાથે કુકિંગ સોડાને એકદમ સારી રીતે બરાબર મિક્સ કરી લેવાનો છે.
અહીં ખાસ તમારે સોડા ફક્ત એક પિંચ જેટલો જ ઉમેરવાનો છે. જો સોડા વધારે થઈ જશે તો વડામાં તેલ ભરાઈ જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો આ રીતે કુકિંગ સોડાને લોટ સાથે બરાબર મિક્સ કરી લીધો. બીજી બાજુ ગેસની સ્લો ફ્લેમ પર તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આ રીતે લોટ તૈયાર થઈ જાય એટલે આપણે એક ચોપિંગ બોર્ડ લેવાનું છે. તમારી પાસે જો આ રીતનું ચોપિંગ બોર્ડ ના હોય તો તમે લાકડાની કોઈ પાટલી કે પાટિયું પણ લઈ શકો છો. એના પર એક કોટનનું પાતળું ભીનું કરેલું કપડું મૂકવાનું છે. બંને હાથ પર થોડું તેલ લગાવી દઈશું અને ત્યાર પછી જે સાઇઝના તમારે વડા બનાવવા હોય એ સાઇઝના તમારે ગોળા તૈયાર કરી લેવાના. હું અત્યારે નાના લીંબુ જેટલા ગોળા તૈયાર કરું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના કે મોટા ગોળા તૈયાર કરી શકો છો. તો આ રીતે ચોપિંગ બોર્ડ પર મેં બધા જ ગોળા થોડા થોડા અંતરે આ રીતે ગોઠવી દીધા છે. ત્યાર પછી બાકીના કપડાથી આપણે એને આ રીતે ઢાંકી દઈશું. અને હવે આપણે વડાને થેપવાની ઝંઝટ વગર આ રીતે એક ફ્લેટ વાડકી લઈશું, જેની સપાટી આ રીતે નીચેથી એકદમ ફ્લેટ હોય, અને વાડકીને આ રીતે ગોળા પર મૂકી અને થોડું હલકા હાથે પ્રેસ કરશો એટલે એકદમ સરસ વડું આપણું તૈયાર થઈ જશે. તો આ રીતે ખૂબ જ ઓછી મહેનતે અને એકદમ સરળતાથી વાડકીથી જ તમે વડા બનાવીને તૈયાર કરી શકો છો. અને આ વડા હાથથી ટીપીને બનાવેલા વડા જેવા જ બનીને તૈયાર થાય છે. વાડકીને તમારે વધારે નહીં પ્રેસ કરવાની. જો વડા વધારે પાતળા થઈ જશે તો એ બરાબર ફૂલે નહીં. કિનારીઓમાં જો ક્રેક્સ આવી હોય તો હાથેથી આ રીતે થોડી સરખી કરી લેવાની. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં વડા બનાવવાના હોય તો આ રીતે ખૂબ જ ઓછી મહેનતે સરળતાથી તમે વડા બનાવીને તૈયાર કરી શકો છો. તો આ જ રીતે મેં બધા જ વડાને વાડકીથી દબાવીને તૈયાર કરી લીધા. હવે વડા આપણા તૈયાર થઈ ગયા છે તો એને તળી લઈએ. તો એના માટે એક વડાને આપણે આ રીતે હાથ પર લઈ અને પાણીવાળો હાથ લગાવી દેવાનો અને પાણીવાળો હાથ લગાવ્યા પછી આપણે એના પર આ રીતે તલ લગાવવાના છે. એક વાટકીમાં તલ લેવાના અને વડાને તલ પર મૂકશો એટલે પાણીને લીધે તલ એના પર તરત જ ચોંટી જશે. હવે તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખવાની છે અને એકવારમાં કઢાઈમાં જેટલા સમાય એટલા વડા તમારે ઉમેરી દેવાના છે. વડા પર તલ લગાવવા ઓપ્શનલ છે, તમને જો ના ગમતા હોય તો નહીં લગાવવાના. વડા પર જે આપણે પાણી લગાવ્યું છે એ તેલમાં જાય અને એની વરાળ બને અને એના કારણે વડા ફૂલે છે. એટલે જો તમારે તલ ના લગાવવા હોય તો પણ તમારે વડા પર આ રીતે પાણીવાળો હાથ ફેરવી લેવાનો, એટલે બધા જ વડા તમારા એકદમ સરસ દડા જેવા ફૂલીને તૈયાર થશે. વડા જ્યારે તમે તેલમાં ઉમેરો ત્યારે તેલનું ટેમ્પરેચર એકદમ હાઈ હોવું જોઈએ અને વડા તેલમાં મૂક્યા પછી ગેસની ફ્લેમ તમારે લો કરી દેવાની. તેલનું ટેમ્પરેચર જો બરાબર નહીં હોય તો પણ તમારા વડા નહીં ફૂલે. વડાને આ રીતે થોડા તળાય ત્યાર પછી ઉલટપુલટ કરતા રહેવાનું અને એકદમ સરસ આ રીતે ગોલ્ડન કલર આવી જાય અને બહારથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના. અને સેમ એ જ રીતે બીજી બેચ પણ તૈયાર કરી લઈશું.
વડાને તળવા માટે તમે જો સહેજ પણ ઉતાવળ કરશો તો બહારનો કલર તો આવી જશે, પણ અંદરથી એ કાચા રહેશે. તો ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી દેવાની છે અને ઉલટ પુલટ કરીને એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય એ રીતે તમારે તળી લેવાના. પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને વડાને તેલમાં મૂક્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ગોલ્ડન કલર સાથે ફૂલેલા ફૂલેલા એકદમ ક્રિસ્પી વડા આપણા તૈયાર થઈ ગયા. તો ઝારાની મદદથી તેલ નિતારી વડાને આપણે તેલમાંથી બહાર કાઢી લેવાના છે. આ વડાને તમે બહાર જ આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો અને દહીં સાથે, ચા કોફી સાથે અથવા તો ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ સાથે આ વડા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. મેં અત્યારે એને દહીં સાથે સર્વ કર્યા છે. એક વડાને હું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ સરસ ફૂલેલા અને અંદરથી પણ કેટલા સરસ બન્યા છે. એકદમ સરસ પોચા રૂ જેવા અને ફૂલેલા આ બાજરીના વડાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.